પૂરક વાચન પાઠ 3, એક જ લક્ષ્ય. બાળ દોસ્તો, હવે આપણે લેખકના જીવન વિશે પરિચય મેળવીએ. એક જ લક્ષ્ય એ દ્રષ્ટાંત કથા છે, જેના લેખક છે શ્રી નાનાભાઈ ભટ્ટ. તેમનો જન્મ ઈસવીસન 1882માં થયો હતો. તેઓ ભાવનગરના વતની હતા. તેમનું મૃત્યુ ઈસવીસન 1961માં થયું હતું. લેખક શ્રી નાનાભાઈએ ભાવનગરમાં દક્ષિણામૂર્તિ નામની સંસ્થા સ્થાપી હતી. તેઓ ગુજરાત રાજ્યના શિક્ષણ ક્ષેત્રમાં નવા નવા પ્રયોગો કરનાર આદર્શ શિક્ષક અને એક પ્રખર શિક્ષણકાર તરીકે જાણીતા હતા. તેમના લખાણોમાં સરળ અને સચોટપણે મૂલ્યબોધ પ્રગટ કરે છે. મહાભારતના પાત્રો તથા રામાયણના પાત્રો તેમના કિશોર ભોગ્ય ઉત્તમ ગ્રંથો છે. બાળ દોસ્તો, એક જ લક્ષ્ય એ દ્રષ્ટાંત કથા લેખકના મહાભારતના પાત્રોમાંથી લેવામાં આવી છે, જેમાં તેમણે મહાભારતમાં આવતા આદર્શ વિદ્યાર્થી તરીકે અર્જુનના વિદ્યાર્થી કાળના એક પ્રસંગનું આલેખન કરી અહીં એકાગ્રતા અને નિષ્ઠા એ ધ્યેય પ્રાપ્તિ માટે પરમ આવશ્યક ગુણો છે એ મૂલ્યબોધ સરસ રીતે રજૂ કર્યો છે.